વાડજમાં ઉત્સાહથી ઉજવાતો ભવ્ય ગણેશ મહોત્સવ બે હજાર પચીસ. વડવાનલ હનુમાનજી લક્ષ્મી વિનાયક શનિદેવ મંદિર નવા વાડજ દ્વારા ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરાશે. શ્રદ્ધા, ભક્તિ અને સાંસ્કૃતિક રંગોથી ઉજવળ ઉજવાતો ગણેશ મહોત્સવ હવે શહેર દ્વારા શહેરના દ્વારે આવી રહ્યો છે. પંડાલોની તૈયારીઓ, શૃંગારિત મૂર્તિઓ અને ભજન કીર્તનના સ્વરો સાથે શહેર ધીમે ધીમે આનંદના રંગમાં રંગાઈ રહ્યું છે. ભક્તો માટે આ દિવસો માત્ર તહેવાર જ નહીં, પરંતુ ભાવના અને એકતાના પાવન પળો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વડવાનલ હનુમાનજી લક્ષ્મી વિનાયક શનિદેવ મંદિર નવા વાડજ દ્વારા ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શહેરના શ્રદ્ધાળુઓ અને ભક્તો માટે આ મહોત્સવ માત્ર ધાર્મિક ઉજવણી નથી, પરંતુ એકતા, ભક્તિ અને સામૂહિક આનંદનું પ્રતીક બની રહી છે. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી છ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. આ મહોત્સવમાં વિશાળ પંડાલ, અદ્ભુત શૃંગારિત ગણેશજીની મૂર્તિ અને શ્રદ્ધાળુઓ માટે વિવિધ ધાર્મિક પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવશે. પ્રભાત આરતી, ભજન કીર્તન, સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભક્તોને એક સાથે જોડતી સામૂહિક પ્રસાદ વિતરણ જેવી પ્રવૃત્તિ ભક્તિભાવને નવી ઊંચાઈ પર પહોંચાડશે. સંજીવ રાજપૂત સાથે ડી એસ પરમાર, અમદાવાદ.
હનુમાનજી, શનિદેવ અને લક્ષ્મી વિનાયક મંદિર મહારાજ મહારાજ તરફથી સત્યાવીસ ઓગસ્ટથી છ સપ્ટેમ્બર સુધી ગણેશ મહોત્સવનું આયોજન કરેલ છે અને સાથે સાથે અઠ્યાવીસ ઓગસ્ટથી પાંચ સપ્ટેમ્બર સુધી રામકથાનું આયોજન છે. આની સાથે ગરબાનું પણ આયોજન હોય છે અને એ સિવાય પણ અમે ગણ આનું બ્લડ બ્લડ ડોનેશન કેમ્પ પણ કરીએ છીએ. સાથે વિમાન ક્રેશની જે થયું છે એમાં પાંચ મિનિટ મૌન રાખી રામધૂન બોલાવીને પછી અમે આરતી કરીશું. આ સિવાય અમે આ એરિયાની પબ્લિકને સાથે રહીને આ બહુ મોટો ઉત્સવ કરીએ છીએ અને છેલ્લા પાંચ વર્ષથી આ ઉત્સવ થાય છે અને સારામાં સારો સપોર્ટ મળે છે. અને અમારી મૂર્તિ જે છે એ માટીની મૂર્તિ છે, એ ચૌદ ફૂટ ઊંચી હોય છે અને એનો શણગાર પણ બહુ સરસ હોય છે. બાકી પચીસ પચીસ તારીખે આગમન છે અને છઠ્ઠી તારીખે વિસર્જન છે. રામકથાનું સાથે આયોજન છે. રામકથા ચાર થી સાત વાગ્યા સુધી ચાલવાની છે. રામકથાની આરતી સાત વાગે થશે અને મહાઆરતી નવ ને પંદરે ચાલુ થશે. આ સિવાય દરેક પ્રકારની મંડપથી મંડપમાં તથા બહાર પણ દરેક પ્રકારની સેફટી હોય જ છે. અને આ સિવાય દસે દસ દિવસ અમે ગણપતિ દાદાના અભિષેકથી પૂજન અર્ચન કરીએ છીએ. દસે દસ દિવસ અલગ અલગ અભિષેક થાય છે.
માટી માટીની મૂર્તિ છે અને અમે અહીંયા ને અહીંયા ત્યાં આગળ મંદિરની આગળ જ અમે વિસર્જન કરીએ છીએ, એટલે માટી માટીની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ પોલ્યુશન ના થાય એનું અમે ખાસ ધ્યાન ધ્યાન રાખીએ.